હું નેતા છું, હું ગમે તે કરી શકું, સત્તા અમારી છે. તક્ષશિલા કાંડ થાય તો થાય, મને શું ફરક પડે? મારો ધંધો ચાલે છે અને ચાલતો રહેશે. આવું કદાચ ફોટોમાં જોવા મળતા ભાજપના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય Anurag kothari માની રહ્યા છે. કારણ છે 4 માળની બનેલી અરિહંત એકેડેમી school, જેના 2 માળ ગેરકાયદેસર છે અને તે જ બંને માળે થોડા સમયમાં ક્લાસ શરૂ થવાના હતા. પરંતુ કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલાની ફરિયાદ પછી જાગેલા તંત્રએ તેમાં સીલ માર્યું છે.
ખાનગી શાળાઓ જો સંચાલક ભારતીય જનતા પાર્ટીનો નેતા હોય તો એ તો બિલકુલ જાણે એને ભારતીય જનતા પાર્ટીએ ગેરકાયદેસર બાંધકામ માટે ઓથોરાઇઝ કર્યા છે એ પ્રમાણે લોકો કામગીરી કરી રહ્યા છે. આજ સુરતની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય ભાજપી નેતા એવા Anurag kothariની લિંબાયત ઝોનની અંદર ગોડાદરા સ્થિત ગેરકાયદેસર શાળાના ત્રીજા અને ચોથા માળનું બાંધકામ રાજકોટની ટીઆરપી ઝોનની ઘટના બાદ પણ ચાલુ રાખવામાં આવ્યું, જેનું સુરત મહાનગરપાલિકા લિંબાયત ઝોન દ્વારા બે વાર ડિમોલિશન કરવામાં આવેલ, 1,15,000 રૂપિયાની વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવેલ. તેમ છતાં જાણે બધા નીતિ નિયમો અને વહીવટીતંત્રને ખિસ્સામાં રાખતા હોય, સત્તાનો દુરુપયોગ કરીને એમ Anurag kothari 3 અને 4 માળનું બાંધકામ ચાલુ જ રાખેલું.
રાજકોટ અગ્નિકાંડ પછી સુરત મહાનગરપાલિકાએ એનઓસી અને બીયુ પરમિશનને લઈને ખૂબ જ એક્શન બતાવ્યું. અનેક શાળાઓને અને દુકાનોને સીલ પણ માર્યા હતા. તો પછી સવાલ અહીં એ થાય છે કે મનપા અરિહંત એકેડેમીને સીલ મારવાનું કેમ ભૂલી ગઈ હતી? 2 માળનું ગેરકાયદેસર બાંધકામ થયું ત્યાં સુધી ક્યાં ઊંઘતા હતા અધિકારી? શું Anurag kothari ભાજપના નેતા હોવાથી મનપાએ કાર્યવાહી ન કરી?
સૌથી મોટી વાત તો એ છે કે આજ જે શાળા છે તેમાં અગાઉ પણ બે વખત ગેરકાયદેસર બાંધકામ થઈ ચૂક્યું છે અને અગાઉ પણ મહાનગરપાલિકા દ્વારા આજ Anurag kothariને બે વખત નોટિસ પણ આપવામાં આવી હતી અને ડિમોલેશન પણ કરવામાં આવ્યું હતું. તે સાથે સાથે 1.15 લાખ વહીવટી ચાર્જ પણ પાલિકા દ્વારા વસૂલ કરવામાં આવ્યો હતો અને એ સાથે ગેરકાયદેસર બાંધકામ આગામી દિવસોમાં નહીં કરવાની લેખિત બાહેંધરી પણ લેવામાં આવી હતી. તેમ છતાં ફરી બે માળ તાણી દેવામાં આવ્યા છે.
બે બે વખત નોટિસ આપ્યા પછી પણ નેતાજી ન સુધર્યા અને નેતાગીરીમાં 4 માળની school બનાવી નાખી. તેવામાં હવે સવાલ એક જ છે કે સ્કૂલના ઉપરના બે ગેરકાયદેસર માળનું ડિમોલિશન ક્યારે થશે? શું ફરી એકવાર 1.15 લાખનો વહીવટી ખર્ચ વસૂલી સંતોષ માની લેવાશે? બસ હવે ભ્રષ્ટાચાર બંધ થવું જોઈએ. આવા ગેરકાયદેસર કામો પર દાદાનું બુલડોઝર ફરવું જોઈએ. સત્તાનો દુરુપયોગ કરનારા આવા નેતાઓને પાઠ ભણાવવામાં આવવો જોઈએ. આશા રાખીએ કે આ ગેરકાયદેસર બાંધકામ પર વહેલી તકે બુલડોઝર ફરશે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.